ગોમતીપુર વિસ્તારમાં આવેલ સારંગપુર બ્રિજ, જે પરા વિસ્તારના ગોમતીપુર, રખિયાલ, ઓઢવ, બાપુનગર તેમજ પરા વિસ્તારના તમામ વિસ્તારોને જોડતો અને સિટીમાં પશ્ચિમ વિસ્તારને જોડતો એક વર્ષો જૂનો બ્રિજ આવેલો છે. જે બ્રિજની આશરે ઉંમર હું માનું ત્યાં સુધી 1960માં બનેલો છે, એટલે 65થી 70 વર્ષની એની ઉંમર છે. એના સ્પાનની અંદર ગેપ થઈ ગયો છે અને આજુબાજુ ઉંદરોના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે. રોજના 1 લાખ વાહનો અવર જવર કરતા હશે. કોલેજ, સ્કૂલ જવા માટે વિદ્યાર્થીઓ, વેપાર માટે જતા ત્યાંના નાગરિકો અને ધાર્મિક કામથી જતા ત્યાંની એસટી બસો જે બહારગામ જતી હોય, આવતી હોય, એ તમામ આ બ્રિજનો ઉપયોગ કરે છે. અને આ બ્રિજને વારંવાર નાના નાના ખાડા પડી જવાના કારણે થીકડા મારીને કામ કરવામાં આવે છે. 2 દિવસ પહેલાં અમારા વિસ્તારનો એક નાગરિક પડી ગયો, અમને મેસેજ મળ્યા. રાત્રે 16મી તારીખે રાત્રે 3:30 વાગે અમે લોકો જઈને જોયું તો એવી કન્ડિશન હતી કે કોઈ મોટી હોનારત પણ ત્યાં બની શકવાની ઘટના નકારી શકાય તેમ ન હતું. આ બાબતે પ્રેસના મિત્રોને અને ડેપ્યુટી કમિશનર બ્રિજને અમે જાણ કરી. તાત્કાલિક અસરથી આવતી ગઈકાલે એટલે 17મી તારીખે રાત્રે 1 વાગે સમારકામ કામ ચાલુ કર્યું છે. પરંતુ બ્રિજની જે કોર્પોરેશનની હદ અને રેલવેની હદની વચ્ચે બાય બાય ચાણી થઈ રહ્યું છે. એકબીજાના ઝઘડાના કારણે બ્રિજની વચ્ચે જે સ્પાન છે, જે રેલવેના પ્રેમાઇસીસમાં આવે છે, એ લોકો એમાં કોઈ કામગીરી કરી શકતા નથી, ત્યાંથી મંજૂરી મળતી નથી. અને કોર્પોરેશનવાળા ફક્ત કે ભાઈ, અમે એ કામ નહીં કરી શકીએ, અમે અમારી પ્રીમાઇસીસનું કામ કરીએ, એમ કરીને લોકોના જીવ તળિયે ચોંટેલા છે. એ કન્ડિશનનું વર્તમાન સ્થિતિ છે. પરંતુ આજે જે પણ સમારકામ થયું એનાથી થોડું ઘણી રાહત મળશે, પરંતુ આવનાર સમયની અંદર એ બ્રિજને તાતી જરૂર છે. ત્યાં મોટા એ બ્રિજનો પહોળો કરવામાં આવે. જે પ્રમાણે પશ્ચિમમાં સારા સારા બ્રિજો ત્રણ ત્રણ લેનના, છ છ લેનના બનાવવામાં આવે છે, એ પ્રમાણેનો પરા વિસ્તારનો પણ બ્રિજ બનાવવામાં આવે એવી મારી માગણી છે.